નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું સૌથી પહેલાં તો આજની તારીખ બાર સાત બે હજાર ને પચીસ. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને આગામી મોંઘવારી ભથ્થામાં વધારા સાથે મળશે આ એક મોટી ભેટ. તો મિત્રો, આગામી DA વધારા સાથે કઈ મોટી ભેટ મળવાની છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો DA વધારો દેશના પિસ્તાલીસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને સાઠ લાખ પેન્શનરોને મોટી ભેટ મળવા જઈ રહી છે. તો વાસ્તવમાં તાજેતરના અપડેટ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આટલા ટકાનો વધારો થશે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેને મોંઘવારી ભથ્થા સાથે એક મોટી ભેટ મળવા જઈ રહી છે. તો મિત્રો, કેટલા ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો થશે તેની પણ વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વર્ષ બે હજાર પચીસના બીજા ભાગનો પહેલો મહિનો એટલે કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને આ સાથે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની ચર્ચા પણ તેજ થઈ ગઈ છે. તો બધા કર્મચારીઓ આ વખતે તેમના ડીએમાં આટલા ટકાનો વધારો થશે તે જાણવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો એઆઈસીપીઆઈ ડેટાને કારણે અપેક્ષાઓ છે તે વધી ગઈ છે. તો ઔદ્યોગિક કામદારો માટે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના તાજેતરના અહેવાલે DA વધારાની શક્યતાઓને મજબૂત બનાવી છે. તો મે બે હજાર પચીસમાં ઇન્ડેક્સમાં ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટનો વધારો થયો છે, જે તેને એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પર લઈ ગયો છે. તો માર્ચ બે હજાર પચીસની વાત કરીએ તો એઆઈસીપીઆઈ ડેટા છે તે એકસો ને તેતાલીસ હતો. ત્યારબાદ એપ્રિલ બે હજાર પચીસમાં તેમાં પાંચ પોઈન્ટનો વધારો થઈને એકસો ને તેતાલીસ પોઈન્ટ પાંચ થયો છે અને મે બે હજાર પચીસમાં વળી પાછો પાંચ પોઈન્ટનો વધારો થઈને એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ થઈ ગયો છે. જો જૂન બે હજાર પચીસમાં પણ ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટનો વધારો થાય તો એવું માનવામાં આવે છે કે ડીએમાં ચાર ટકા સુધીનો વધારો શક્ય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થું વધારવા માટે જે અગત્યનો ડેટા છે તે એઆઈસીપીઆઈનો ડેટા છે.
તો એઆઈસીપીઆઈના ડેટામાં હાલમાં તો અત્યારે તોતિંગ વધારો થઈ જ રહ્યો છે અને આ વધારો જો આગામી મહિનાઓમાં પણ ચાલુ રહે તો જુલાઈ બે હજાર પચીસનું મોંઘવારી ભથ્થામાં ચાર ટકા સુધીનો વધારો છે તે શક્ય માનવામાં આવી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થઈ શકે છે? જો મોદી સરકાર જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરે છે તો હાલનો પંચાવન ટકાનો ડીએ વધીને ઓગણસાઠ ટકા થઈ જશે. તો આ કર્મચારીઓ માટે એક મોટી રાહત અને દિવાળી જેવા તહેવારો દરમિયાન પગારમાં મોટા વધારા જેવી ભેટ સાબિત થઈ શકે છે. તો વર્તમાન મોંઘવારી ભથ્થાની વાત કરીએ તો પંચાવન ટકા તેમજ સંભવિત મોંઘવારી ભથ્થાની વાત કરીએ તો ઓગણસાઠથી સાઠ ટકા અને લાભાર્થીઓ કોણ કોણ છે તેની વાત કરીએ તો એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો. તો આની જાહેરાત ક્યારે થશે તેની વાત કરીએ તો તો સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર બે હજાર પચીસમાં તેની જાહેરાત થઈ શકે છે. જો સરકાર દિવાળી પહેલાં આ જાહેરાત કરે છે તો નવો ડીએ પહેલી જુલાઈ બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે અને છેલ્લી વખતે પણ ડીએ દર પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને જુલાઈ બે હજાર પચીસનું જે પણ કંઈ મોંઘવારી ભથ્થામાં વધારો છે તો તેની જાહેરાત છે તે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર એટલે કે નવમા દસમા મહિનામાં જાહેરાત થતી હોય છે. અને જો સરકાર દિવાળી પહેલાં આ જાહેરાત કરે છે તો નવો ડીએ પહેલી જુલાઈ બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે અને છેલ્લી વખતે પણ ડીએનો દર પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી લાગુ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થયો છે તેની પુષ્ટિ થઈ ગઈ છે. તો તાજેતરમાં સરકારે આઠમા પગાર પંચને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, પરંતુ હજુ સુધી સમિતિની રચના કરવામાં આવી નથી. તો એવી અપેક્ષા છે કે સમિતિની રચના ઓગસ્ટ બે હજાર પચીસના અંત સુધીમાં થઈ જશે. જો બધું સમયપત્રક મુજબ ચાલે તો આઠમું પગાર પંચ બે હજાર સત્યાવીસના મધ્ય સુધીમાં લાગુ થઈ શકે છે અને બે હજાર પચીસનો બીજો ભાગ કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર લાવી શકે છે, કારણ કે પગાર માળખા, ભથ્થા અને પ્રમોશન સિસ્ટમમાં મોટા ફેરફારોની શક્યતા છે. તો જો સરકાર મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરે છે તો તેનાથી પગાર અને પેન્શન બંનેમાં સીધો લાભ મળશે અને આ વધારો તહેવારોની મોસમમાં ખર્ચ માટે મોટી રાહત સાબિત થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.